ગાંધીનગરમાં છું ને ગાંધીનગરમાં રાજ્ય કક્ષાની એટલે કે સ્ટેટ લેવલનું સિલેક્શન cricket માં થઈ રહ્યું છે, અંડર 17, અંડર 19. તો તમે બેકગ્રાઉન્ડ જોયું હશે કે બુમરાહ દેખાય છે અને પાછળ એક પેરેન્ટ્સ બારીમાંથી જોઈ રહ્યા છે. એમની દીકરી ત્યાં અત્યારે કાં બોલિંગ કરતી હશે અથવા તો બેટિંગ કરતી હશે. તો દરેક મા બાપને એક આવી આશા અને અપેક્ષા છે, એક સપનાઓ પણ છે અને પ્રયત્ન કરી રહ્યા છે કે એમના દીકરાઓ અને દીકરી પણ cricket માં આવે અને એમનું પણ એક કરિયર બને. તો જે રીતે જે આશા સાથે જોઈ રહ્યા છે, તો મને લાગે છે કે આ બધાના જ સપના સાકાર કરવા માટે એક સેગમેન્ટ હોવું જોઈએ આપણી ચેનલમાં. તો મને લાગે છે કે ભવિષ્યમાં પણ હું cricket માટે આ પ્રકારની વાતો લઈને આવવાનો છું. મહેશભાઈ ચૌધરી છે, ગાંધીનગર જિલ્લાના રમતગમત અધિકારી છે. મહિપાલસિંહ જેઠવા છે, જેઓ સ્ટેટ કોચ છે અને પોરબંદર, કારણ કે મને ખ્યાલ છે કે જ્યારે હું સર નાનો હતો ત્યારે મારે ક્રિકેટર બનવાનું સપનું હતું. તો દૂરદર્શનમાં 93, 95, 96 સુધી દર રવિવારે એક cricket ને લગતો શો આવતો સવારમાં 9:30 વાગે. એમાં પોરબંદર એકેડેમીની આખી એક ડોક્યુમેન્ટરી આવી ત્યારે મને લાગ્યું કે હું પણ ત્યાં જઈને ક્રિકેટર બનું. તો પણ મને લાગે છે કે ક્યાંક એ વખતે સપના જોવાની પણ હિંમત ના હોતી. સમય બદલાયો છે, ગામડામાંથી પણ આવનાર ઘણા બધા લોકો હવે હિંમત કરી રહ્યા છે. અને થોડીક બેઝિક વાત કરીએ આજની આ જે સિલેક્શનની પ્રક્રિયા છે એના વિશે, પછી ઓવરઓલ cricket ની વાત કરવી છે.
આજની જે આ પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં સૌથી પ્રથમ આજની આ જે પ્રક્રિયા છે એમાં રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા વહીવટીતંત્ર ગાંધીનગર અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રની કચેરી ગાંધીનગર આયોજિત રાજ્ય કક્ષા SGFI, School Game Federation of Indiaના cricket selection under 17, under 19 બહેનોનું આજે થઈ રહ્યું છે. ત્યારે હું શ્યોર એવું કહી શકું કે અંડર 14, 17, 19 બોયઝનું સિલેક્શન અહીંયા પૂર્ણ થયેલ છે. હાલમાં આજે 17 અને 19ની સિલેક્શનની પ્રક્રિયા અહીંયા ચાલુ છે. વરસાદનું વાતાવરણ છે. રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સારું કામ રમતગમતને પ્લેટફોર્મ આપવા માટે કરી રહ્યું છે. ત્યારે આપણે અહીંયા જોઈ રહ્યા છો એ મુજબ વાલીનો પણ બહુ ઉત્સાહ છે, ખેલાડીનો પણ બહુ ઉત્સાહ છે. રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી અને આ સ્પર્ધામાં તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. હાલ વાતાવરણને ધ્યાનમાં રાખી અહીંયા ઇન્ડોર હોલમાં સુવિધાને ધ્યાનમાં રાખી અને એને સિલેક્શન અમારી કમિટી મહિપાલસિંહ જેઠવા, સંદીપભાઈ ચૌહાણ, રીનાબા જાડેજા, અમારી આખી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની સમગ્ર ટીમની છેલ્લા 5 દિવસથી જહેમતથી આ cricket સિલેક્શન ચાલી રહ્યું છે.
મહિપાલસિંહ, જે રીતે વાત કરી છે કે એક વાતાવરણ મળી રહ્યું છે, સરકાર તરફથી પ્રોત્સાહન મળી રહ્યું છે, પ્રોત્સાહનની સાથે સાથે એક વાતાવરણ બને એ પણ જરૂરી છે અને આપણે બેકગ્રાઉન્ડમાં જોઈએ છીએ, બહુ મોટી સંખ્યામાં વાલીઓ અને ખાસ તો બહેનો, મહિલાઓ સશક્તિકરણ જોવા મળી રહ્યું છે. સેમિફાઇનલ જ્યારે આપણે ઓસ્ટ્રેલિયા સામે મહિલા ભારતીય cricket ટીમ જીતે છે.
અત્યારના જે આજનું સિલેક્શન છે ગર્લ્સનું, અંડર 17નું અને અંડર 19નું, એ મેઇનલી એટલા એ લોકો ઇન્સ્પાયર છે આ મેચથી ને કે દરેકના પરફોર્મન્સમાં અમે જે છે ને એ સડનલી ચેન્જીસ જોઈ શકીએ છીએ કે એક વાતાવરણ અત્યારે જે cricket નો માહોલ થયો ને, તો એક ઉત્સવ હોય ને 2-3 દિવસનો જે cricket નો, એ લાગી રહ્યો છે. અને 100%નું રિઝલ્ટ તો મળશે, અમને મળશે cricket માં ગુજરાત રાજ્યની ટીમને, કારણ કે એક ઉત્સાહ છે એ તમે જોઈ શકો છો સિલેક્શન દરમિયાન પણ.
પુરુષની જે ટીમ છે, ભારતીય cricket ટીમ, એમાં ઘણા બધા જાણીતા ક્રિકેટરને તમે તૈયાર કર્યા છે, એ તમે થોડી વાત કરશો?
હાર્દિક પંડ્યાનું હું પહેલાં નામ લઉં કે 2003માં મેં જ્યારે કોચિંગ જોઈન કર્યું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં 3-4માં, તો મારી પહેલી ટીમ હું આગ્રા લઈને ગયો તો સ્કૂલ ગેમ, દરેક કોઈ પણ ખેલાડીઓ અંડર 14થી ને એનું cricket કેરિયર સ્ટાર્ટ થાય છે. તો સ્કૂલ ગેમમાં ત્યારે પહેલા વર્ષે આગ્રા લઈને ગયા ત્યારે હાર્દિક પંડ્યા હતા. એ પછી રવિન્દ્ર જાડેજા સ્કૂલ ગેમ SGFI cricket રમી ગયા. જયદેવ ઉનડકટે દુલીપ સ્કૂલમાંથી cricket ની પોતાનું કેરિયર સ્ટાર્ટ કર્યું, હું કોચમાં હતો ત્યારથી ને. તો સ્કૂલ ગેમ રમ્યા પછી રણજી ટ્રોફી અને ઇન્ડિયા અંડર 19 હતા ત્યારે એને ટેસ્ટ રમવા મળી ગયું, એટલા નસીબદાર કે સારા ખેલાડી છે અને અત્યારે રણજી ટ્રોફીનું નેતૃત્વ કરે છે. અને લોટ ઓફ એવા ખેલાડીઓ છે, પાર્થિવ પટેલથી માંડીને ચેતેશ્વર પુજારા, સ્કૂલ cricket માં બધાનો રોલ રહ્યો છે કે એક સ્ટેપ બાય સ્ટેપ જે આગળ નીકળતા હતા ને જે ખેલાડીઓ, એમાંથી ને આ બધા આગળ વધ્યા છે.
તો આ બધાને તમે નાના હતા ત્યારથી જોયા છે અને અત્યારે એમની cricket ની દુનિયામાં મોટા થયા છે. આ સવાલ મેં એટલા માટે કર્યો કે આમને જોઈને, આમની ક્ષમતા જોઈને તમે આપણે જોઈએ છીએ તો મહિલાઓની વાત કરીએ તો ગુજરાતની જે દીકરીઓ છે એમાં કેટલી તાકાત છે કે ભવિષ્યમાં ભારતીય cricket મહિલા cricket ટીમમાં એ ક્યાં હશે, તમને શું લાગે?
ઘણું સારું છે રિઝલ્ટ. જો Baroda Cricket Association, Saurashtra Cricket Association અને ગુજરાત cricket એસોસિએશન, ગુજરાતની અંદરમાં આપણે cricket એસોસિએશન ત્રણ ઓલામાં ડિવાઈડ થાય છે. અહીંયા જે આ શાળાકીય સ્કૂલ cricket નું છે ને એ ત્રણેય એસોસિએશનની ગર્લ્સ આવે છે અને એક ટીમ બને છે, સ્ટ્રોંગ બને છે. અને જ્યારે ઓલામાં ત્રણ ફેક્ટરમાં ડિવાઈડ થાય છે. રિઝલ્ટ બરોડા cricket એસોસિએશનનું પણ ખૂબ સારું રોલ છે અત્યારે ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર ત્રણેય ડે ટુ ડે બીજા અધર સ્ટેટ કરતાં બહુ સારું ડેવલપ કરતાં કરતાં આપણું cricket આગળ નીકળે છે. અને ફ્યુચર 4થી 5 ગર્લ્સ છે જેને નેક્સ્ટ 2 યર્સમાં અમે ઇન્ડિયા ટીમમાં જોઈ શકીએ એવું પરફોર્મન્સ અત્યારે આપે છે. પેસ બોલિંગમાં અને સ્પિનરમાં બંનેમાં સારા પરફોર્મન્સ સાથે અત્યારે લીડ કરે છે ગર્લ્સ.
તો ઘણા લોકોને એવું પણ હશે કે એમની દીકરી પણ ક્રિકેટર બને.
તો શું કહેશો, એમને બેઝિક ક્યાંથી શરૂ કરવાનું છે અને હજુ પણ જો અવેરનેસ ન હોય, ઇન્ફોર્મેશન ના હોય તો ક્યાંથી શરૂઆત કરી શકે અને બિગિનર્સ હોય તો શું ધ્યાન રાખવાનું છે?
ખાસ તો હું સલાહ એ આપીશ દરેક પેરેન્ટ્સને કે દરેકને પોતાની જોબ કરવા દઈએ ને તો એ વધારે સારું છે. અત્યારના જોવામાં આવે ને, પેરેન્ટ્સ સાથે રહીએ એ અલગ વસ્તુ છે, પણ પેરેન્ટ્સનું કોચિંગ છે ને એ છોકરાને પ્રોપર કોચ પ્લેયર નથી બનાવી શકતું. કોચનું કામ છે કોચિંગ છે. દરેક પોતપોતાના ડૉક્ટર પોતાનું કામ કરે છે, એન્જિનિયર છે, જીબી વર્કવાળા છે, ઇલેક્ટ્રિશિયન છે, પોતાનું કામ કરે છે. આજે હું મારા દીકરાને હું તૈયાર કરવા જઈશ તો એ મારી પાસે પ્રોપર ટ્રેનિંગ સાથે તૈયાર નથી થવાનો કે એ મહેનત નહીં કરે. એ રીતે પેરેન્ટ્સ પોતે કોચિંગ બંધ કરે, પ્રોપર કોચિંગ સેન્ટર ચાલતા હોય ત્યાં ક્વોલિફાઈડ કોચ હોય, ત્યાં તમામ પ્રકારનું પેરેન્ટ્સ સ્ટડી કરે. એ પ્લેયર તમે જેની પાસે કોચિંગ કરાવવા જાઓ છો એ કોચ કેટલા રમેલા છે, એની પાસે કોચિંગનું કયું ક્વોલિફિકેશન છે, એ કેટલી મહેનત કરે છે ગ્રાઉન્ડમાં, ઓન ફિલ્ડ કેટલો ટાઈમ આપે છે, પછી તમે તમારા બાળકોને જોઈન્ટ કરાવો એ કોચિંગ ફિલ્ડમાં, ત્યારે તમે સારું રિઝલ્ટ લઈ શકશો. અને ખાસ બધાને મારે ફૂડ પેકેટ કે જે બહારનું ફૂડ છે, જે જંક ફૂડ આપણે કહીએ છીએ પેકેટ, એ અવોઇડ કરો. કારણ કે રવિન્દ્રને હું મારી સામે નાનપણથી જોતો હોઉં છું, એની બેગમાં હજી તમે ખોલો ને તો જુવારના લાડવા કે પ્યોર ડાયટ જ મળશે તમને.
રવિન્દ્ર જાડેજા.
રવિન્દ્ર જાડેજા એ આચું કૂચું કોઈ પ્રકારનું પહેલેથી ફૂડ, અમે બહાર રમવા જતા ત્યારે એનો ફૂડ રોટલા ચાર ચાર પાંચ પાંચ રોટલા ખાઈ જતો, અંડર 16 હતો ત્યારે પણ. એટલે પ્યોર ડાયટ હશે તો તમારામાં એનર્જી ડેવલપ થશે, બહારના જંક ફૂડથી એનર્જી ડેવલપ નહીં થાય. એ તમારો માત્ર ભૂખ મટાડી શકશે, પણ એક સ્પોર્ટ્સમેન માટે જે ડાયટ જોઈએ છે ને એ પ્રોપર ડાયટ ત્યાંથી નહીં મળે. ફૂડમાં છે ને મોસ્ટ ઓફ જોઈએ છીએ તો પેરેન્ટ્સ પેકેટ ફૂડ એટલે કે હું વેફરના પેકેટ છે, કુરકુરે છે, પછી બહારના જે ન ખાવાના જરૂરિયાત જે બિન જેમાં કેલરીનું પ્રમાણ અતિશય હોય છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ, એવા ફૂડ છે જે અવોઇડ કરવાની જરૂર છે. એક સ્પોર્ટ્સમેન માટે પ્રોટીન, કેલ્શિયમની, વિટામિન્સની વધારે જરૂર છે. જે ફેટ સોલ્યુબલ્સ ન હોય એવા તમે ડાયટ લ્યો પ્રોપર.
કેવા કેવા દરરોજ માનો કે રૂટીન આપણું જે ઘરે બનતું હોય અને શું ખાવું જોઈએ?
તમે સવારે મોર્નિંગ સેશન છે તો એ પછી તમે દૂધનો આગ્રહ રાખો, એમાં પ્રોટીન શેક એડ કરીને લઈ શકો છો. બાફેલા ચણા છે, બાફેલા કઠોળ છે, ફણગાવેલા મઠ છે, પછી એગ્સ કોઈ ખાતા હોય તો એગ્સ લઈ શકે છે. ગ્રીન સલાડનો યુઝ કરવાનો રાખો. જમવામાં પણ તમારું એક ડાયટ પ્લાન ડાયટિશિયનને મળીને સજેસ્ટ કરો શું લેવું શું નહીં, આ બધી બહુ જરૂરી છે. ઓકે, અને બીજી બાબતમાં એ જણાવવા માગું છું કે ખાસ પેરેન્ટ્સને અને બાળકોને, ખેલાડીઓને મારી સલાહ છે કે મોબાઈલને બને એટલો અવોઇડ કરે, કારણ કે તમે કોઈ પણ વસ્તુને દૂરથી જોશો અને નજીકથી જોશો ને તો આંખને લોડ પડતો હોય છે. તમે 4.5 ઇંચના બેટમાં બેટ્સમેને મિડલિંગ લેવાનું હોય છે cricket માં, 2.25 ઇંચ આ બાજુ ને 2.25 ઇંચ આ બાજુ, તો એ મિડલિંગ લેવા માટે અને 66 ફીટના ડિસ્ટન્સને કવર કરી અને જે જજમેન્ટ લેવાનું છે બોલ રિલીઝ થાય ત્યારથી કે આ બોલની લાઇન કઈ છે, આ બોલની લેન્થ કઈ છે અને એને પરફેક્ટ બેટમાં મિડલિંગ લેવું, તો એના માટે આંખની શાર્પનેસ છે બહુ જરૂરી છે. અત્યારે બાળકો જે આ ડિજિટલ યુગ આવ્યો, કોરોના પછી થોડોક ટાઈમ આપણે ભણવાનું મોબાઈલમાં આવ્યું, એ સમય પાસ થઈ ગયો છે, તો હવે મોબાઈલને મૂકી અને પાછા પ્રેક્ટિકલ યુગમાં આવવાની જરૂર છે. મોબાઈલને બને એટલો અવોઇડ કરો. તમારે જે મોબાઈલનું કામ છે, યુઝ છે, એટલા પૂરતો મોબાઈલ રાખો. મોબાઈલને અવોઇડ કરવાથી તમારી આંખ છે એની શાર્પનેસ વધશે. તમારે cricket માં ઘણી વખત આપણે એવું ડિસિઝન લઈએ છીએ જોતા હોય ત્યારે કે આપણે આ શોટ નથી રમી શક્યા અને એનું રીઝન બીજું છે, પણ જ્યારે આંખ છે એને જોવાનું જ કામ રોંગ કર્યું છે તો પછી બ્રેઇનને અને બોડી પાર્ટને અલગ જ કોલ આપવાનો છે. હાફ વોલી બોલ છે એમાં અને ગુડ લેન્થ બોલમાં 1 ફૂટનો જ ડિસ્ટન્સ હોય છે, તો એ 1 ફૂટ જોવામાં જ જ્યારે મિસ્ટેક થઈ ગઈ છે તો એ બ્રેઇન છે એ ખોટો કોલ આપશે અને રોકવાના બોલને તમે ડ્રાઇવ્સ રમી દો છો. એટલે આંખનું કામ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, સ્ટાર્ટિંગ જ ત્યાંથી થાય છે દરેક પ્લેયરનું. એટલે મોબાઈલને બને એટલા અવોઇડ કરવા માટે મારી દરેક પેરેન્ટ્સને સલાહ છે, ખેલાડીઓને સલાહ છે. તમારું ફ્યુચર cricket નું તો બહુ સારું રહેશે.
એક ફાઇનલ કોમેન્ટ કંઈ તમને લાગતું હોય કે આપણે આટલી બધી વાત કરી રહ્યા છીએ, બેઝિકલી મારો ઈરાદો માત્ર સમાચાર કવર કરવાનો નહોતો, એક માર્ગદર્શન પણ મળે. બીજું કશું કહેવાનું રહી જાય છે?
મેચીસ મેક્સિમમ પ્લેયર રમે, કારણ કે છે ને મેચ છે જ્યાં સુધી આઉટપુટ રિઝલ્ટ પોતે નહીં જોવે ત્યાં સુધી એને ખ્યાલ નહીં આવે. દરેક જગ્યાએ ગુજરાતની અંદરમાં હજી જેમ કે હું વાત કરું સૌરાષ્ટ્ર ગુજરાતની, એટલે ગુજરાત સાઈડમાં હજી મેચીસ રમાય છે, સૌરાષ્ટ્ર સાઈડમાં મેચીસ ઓછા રમાય છે. બધી જગ્યાએ મારો આગ્રહ એ રહે છે પેરેન્ટ્સને કે પોતાના બાળકોને મેચ રમવા માટે આગળ લાવો. એ લોકો નેટ પ્રેક્ટિસમાં ને એમાં શું કરે, જ્યારે ક્લાસમાં કોઈ પણ બાળક છે એ આખો ચેપ્ટર ક્લિયર કરે છે, પછી એને એક્ઝામ ટેસ્ટ ન લેવાય ત્યાં સુધી એને ખ્યાલ નથી આવવાનો કે એનું રિઝલ્ટ શું છે. તો પ્રેક્ટિસ સેશન કરે છે એ પછી એને મેક્સિમમ મેચ રમાડો તો એનું રિઝલ્ટ આઉટપુટ શું છે એને ખ્યાલ આવે. તો મેચ માટેનો બધાને આગ્રહ રાખીશ કે તમે મેચીસ રમાડો, જેથી આઉટપુટ શું છે એનું ખ્યાલ આવે અને વધુ પ્રેક્ટિસની મહેનત કરવાની જરૂર હોય તો એ અંદાજો લગાડી શકે.
સ્ટેટ લેવલનું જે સિલેક્શન છે અને cricket ને લઈને જે પ્રકારે હવે એક અવેરનેસ પણ છે અને કરિયરની રીતે જે ક્રેઝ છે, તો સ્ટેટ લેવલનું સિલેક્શન છે એ પડાવ જે છે એની કેટલો અગત્યનો છે?
ખાસ કરીને તો ગર્લ્સ માટે ખૂબ જ અગત્યનું છે. અત્યારે આપ જોઈ શકો છો કે આપણી જે ઇન્ડિયાની ગર્લ્સ ટીમ છે એના લીધે બીજી જે ગર્લ્સ છે એ પ્રેરિત થશે. અત્યારે હાલ ગુજરાતમાં ઘણી બધી girls Saurashtra Cricket Association, Baroda Cricket Association, Gujarat Cricket એસોસિએશનમાં રમે છે. એના સિવાય બી અમારા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ગર્લ્સનું સ્ટેટનું સિલેક્શન કરવામાં આવે છે, અંડર 17, અંડર 19. ગુજરાતમાં પણ cricket ની ખૂબ જ અવેરનેસ છે. છોકરીઓને અત્યારે રમવાના ખૂબ જ તક છે અને આગળના ભવિષ્યમાં ગુજરાતની પ્લેયરો જે ઇન્ડિયાની ટીમમાં સમાવેશ થશે.
બિલકુલ. રીનાબા જાડેજા, તમે સ્ટેટ લેવલના કોચ છો. આ પુરુષોએ મોકો જ ના આપ્યો શરૂઆતમાં. ભારતીય ક્રિકેટ ટીમની વાત આવે ત્યારે આપણને સચિનને એ જ દેખાતા હતા. હવે વારો આવ્યો છે દીકરીઓનો. ગુજરાતની કેવી પરિસ્થિતિ છે ને અત્યારે કેવું વાતાવરણ છે?
ખરેખર કહું ને તો પહેલાં કરતાં જે ગર્લ્સનું cricket અત્યારે બહુ લેવલ ઘણું સારું છે. ગર્લ્સના આઈપીએલ સ્ટાર્ટ થયા છે, ઝોન લેવલના મેચીસ, ચેલેન્જર ટ્રોફીઝ, આઈપીએલથી ગર્લ્સને ઘણું બધું ઇન્કરેજ મળ્યું છે અને પ્લેયર પણ મળે છે. અને ગર્લ્સ માટે હું ખાસ એ વસ્તુ કહીશ કે જે એ લોકોમાં છે ને ફ્લેક્સિબિલિટી વધારે છે, સ્ટ્રેન્થ ઓછી, તો એ લોકોને વર્ક વધારે કરવું પડે છે બોયઝના લેવલ કરતાં. તો કહીશ કે જે લોકો રમે છે હાલ, એ લોકો વધારે ફોકસ કરે cricket ઉપર. cricket એ લોકોનું બહુ સારું છે. ખાસ કરીને અંડર 15 ચાલુ થયું છે, અંડર 19, અંડર 23, એ લોકોના ચેલેન્જર ટ્રોફી, વર્લ્ડ કપ આ બધા આવશે ભવિષ્યમાં, તો ગુજરાતનું cricket એ સારું થશે. અને અત્યારે હાલ આપણે જોઈ જ રહ્યા છીએ કે આપણા ઇન્ડિયાની અંદર જ ઇન્ડિયા વર્લ્ડ કપ ચાલી રહ્યો છે અને આપણી ટીમ ફાઇનલમાં છે. હવે આથી વિશેષ તો આપણે શું છે? અને હવે હું તો એવું જ ઈચ્છીશ, કેમ કે હું cricket કોચ છું ગર્લ્સની, તો એવું ઈચ્છીશ કે ગુજરાતની ઓછામાં ઓછી 3થી 4 દીકરીઓ ક્રિકેટરમાં વર્લ્ડ કપની અંદર હોવી જોઈએ. અત્યારે ઓલરેડી બે એક રમે જ છે રાધા યાદવ, પણ હજી ઈચ્છીશ કે ગુજરાતના સારા એવા ખેલાડીઓ છે એ હજી સારું પરફોર્મન્સ કરી અને વર્લ્ડ કપમાં આવે. અંડર 19 વર્લ્ડ કપ પણ છે જ.
કપમાં ઓછામાં ઓછી 3 દીકરીઓ ગુજરાતની વર્લ્ડ કપમાં રમે એવી તમે શુભેચ્છા છે ને તમે તો જોઈ રહ્યા છો ને, તમને અંદાજ હશે કે આ થઈ શકે એમ છે. એ શક્ય બને એના માટે તમે થોડુંક ડિટેલમાં કહેશો કે બીજું શું ધ્યાન રાખવાની જરૂર છે દીકરીઓએ? ખાલી ક્રેઝ હશે, ઉત્સાહ હશે, નહીં ચાલે.
નહીં છે. સૌથી પહેલું તો ગર્લ્સે રેગ્યુલર રહેવું પડશે. બહારનું જે ફૂડ છે ને એ બંધ કરવું પડશે. બીજું મોબાઈલમાંથી બહાર નીકળવું પડશે. બહાર હરવા ફરવાનો નો ડાઉટ માઇન્ડસેટ કે માઇન્ડ ફ્રી કરવા માટે આપણે જઈએ, પણ એની એક લિમિટ હોય. તમારું ટોટલી એક ગોલ સેટ હોવો જોઈએ કે આ વર્ષે હું આ રમી છું, આવતા વર્ષે આ રમી છું. સપોઝ આ વખત મારી પાસે અંડર 19 છે, તો 19ની પ્લેયરને મારે ખુદને પણ ગોલ સેટ કરવો પડે કે 19ની પ્લેયર છે એ આ વર્ષે સૌરાષ્ટ્ર એસોસિએશન કે બરોડા એસોસિએશન કે ગુજરાત cricket એસોસિએશનમાં રમે છે, તો આવતા વર્ષે મારે એને ઝોને પહોંચાડશે. પ્લેયરને ખુદને એક ટાર્ગેટ હોવો જોઈએ. એ ટાર્ગેટ ધીરે ધીરે એ અચીવ કરવા જોઈએ. એક ગોલ સેટ કરીને ઝોનમાંથી ઝોનમાંથી ચેલેન્જર, ચેલેન્જરમાંથી ઇન્ડિયા ABC, એ જે ટુર્નામેન્ટો થાય છે એ રમે ને પછી જે ઇન્ડિયા એ ને બીની જે ટીમ બને છે એમાં એ લોકોના ચાન્સીસ ઘણા છે. પણ ગર્લ્સને બહુ રિક્વેસ્ટથી કહું છું કે મોબાઈલથી દૂર રહ્યો, ફ્યુચર થોડુંક જ છે, 2-3 વર્ષ મહેનત કરી લ્યો, ફૂડ ઉપર, ફિટનેસ ઉપર અને સ્કિલ ઉપર વધારે વર્ક કરશે તો આ રિઝલ્ટ આપણને ઘણા નાના સમયમાં મળી જશે.
એક એવા વિસ્તારમાંથી, નાના ટાઉનમાં અથવા તો ગ્રામીણ વિસ્તારમાંથી આવતી હોય ને ફિટનેસ ટ્રેનર અથવા તો એ પ્રકારનું એટમોસ્ફિયર જ ન હોય તો બેઝિક શું કરે તો એ ફિટ રહી શકે?
નાના માહોલમાંથી આવતો હોય ને એ બેઝિકમાં રનિંગ કરતાં તો બધાને આવડતું જ હોય. કંઈ ના કરો, ખાલી દિવસના તમે એકાદ 5 રાઉન્ડ છે, 10 સ્પ્રિન્ટ છે, નાની મોટી એક્સરસાઇઝ કરી લ્યો. સ્કિલ છે તો સ્કિલ અત્યારે જો નથી અવેલેબલ તો પણ તમે ખાલી બોલ રિલીઝ કરો. નોકિંગ છે, દોરડું બાંધીને આપણે નોકિંગ જે કરી છે એ નોકિંગ કરી શકીએ છીએ. કોઈ બીજા એવા છે કે ભાઈ બોયઝ એ લોકો સાથે રમતા હોય તો બોયઝ સાથે જઈને પ્રેક્ટિસ પણ કરી શકે છે. સિમેન્ટ વિકેટ નથી પણ અત્યારે લોબી જેવું ક્યાંય બી હોય ત્યાં બી બેટિંગ કરી શકે છે, બોલ ખાલી રિલીઝ કરી શકે છે. સ્કિલ જોઈ, સ્કિલ પ્રમાણે કોઈ એના કોન્ટેક્ટમાં કોચ છે કે કોઈ સિનિયર પ્લેયર છે એની સાથે ડિસ્કશન કરીને એ પોતાનું ઇમ્પ્રુવમેન્ટ માટે ટ્રાય કરી શકે છે. અત્યારે ઘણા બધા સ્કોપ છે, યુટ્યુબમાં પણ જોઈને શીખી શકે એમ છે.
સાક્ષી જેઠવા અને ઋતુ સાવલિયા મારી જોડે છે. બંને ભારતીય મહિલા ક્રિકેટ ટીમમાં પહોંચવા માટેના પ્રયત્ન કરી રહી છે અને બંનેની એક સફર ચાલુ છે અને સફર દરમિયાનના જે અનુભવો છે એ પૂછવા જરૂરી છે, જેથી કરીને જે દીકરીઓ ગુજરાતની ક્રિકેટર બનવા માગે છે એમને એ ભૂલોમાંથી, એમની ભૂલોમાંથી એમને શીખવા મળશે. તમારા વિશે વાત કરો કે તમે જે પરફોર્મન્સ કર્યું છે અત્યાર સુધીમાં, કેવી રીતે શરૂઆતથી લઈને ક્યાં સુધી આપણે પહોંચી શક્યા છે?
સ્ટાર્ટ મેં કર્યું હતું વર્લ્ડ કપ જોઈને બોયઝનું અને એમાંથી મને મોટિવેશન મળ્યું કે હું બી cricket સ્ટાર્ટ કરું અને એવી રીતે મારી ક્રિકેટિંગ જર્ની સ્ટાર્ટ થઈ.
વર્લ્ડ કપ એટલે છેલ્લો વર્લ્ડ કપ?
હા, 2015 વાળું, હા.
ઓકે. મહિલા ક્રિકેટની ટીમમાં સ્થાન મેળવવા માટે હવે તો આમ પહેલાં એવું હતું કે શોધવી પડે દીકરીઓ. આજે તમે જો કે 2 દિવસે કદાચ તમારું સિલેક્શન પૂરું થશે સ્ટેટનું. પહેલાંના દિવસો એવા છે કે એક જ દિવસમાં પૂરું થતું હશે. તો શું ધ્યાન રાખવાની જરૂર છે જેના ફિલ્ડમાં આવવું છે?
બસ ટ્રસ્ટ the process, મહેનત કરવાની, હાર્ડવર્ક કરવાનું વધારે જરૂરી છે અને બસ.
સતત ક્રિકેટમાં રહેવાનું છે.
ક્રિકેટને ઓન એન્ડ ઓફ કરી શકો તમે, ખાલી ડિસિપ્લિનથી જેટલો ટાઈમ દો ક્રિકેટને એટલો ટાઈમ પ્રોપર હાર્ડવર્કથી કરો અને
રીતે જીતી ટીમ અને જેમીમાને લઈને ઘણા બધા લોકો કવર કરે છે. એક એમને ડિપ્રેશનની વાત કરે છે, એમને એક ડાઉન ફેઝની વાત થઈ, પછી એમને બાઇબલની વાત કરી કે બાઇબલમાંથી એમને તાકાત મળી છે.
હા, બાઇબલની સ્ટ્રેન્થ એને વધારે એમાંથી જોઈએ.
હા, તમે શું કહેશો આ, કારણ કે ઇન્સ્પાયરિંગ કરે એ પ્રકારની સ્ટોરી છે.
હા, એ તો જે રીતે બોયલી છે એના ઇન્ટરવ્યૂમાં એમાંથી જ ખબર પડે છે કે જે ડાઉનફોલ એનો આવ્યો ને પછી કેવી રીતે એને લઈ ગઈ છે ઉપર અને એનું ક્લાસિક પરફોર્મન્સ જ હતું મેચમાં. તો એ જ કહેવું છે કે બસ ગીવ અપ ના કરો અને તમારા સ્ટ્રેન્થ ઉપર વર્ક કર્યા કરો, કેમ કે એન્ઝાયટીને બધું ગેમમાં છે અને ઓપન અપ કરવું બહુ જરૂરી છે. એટલા માટે જેમીમાનું સારું એવું હતું પરફોર્મન્સ.
આપણે અલ્ટિમેટલી સપનું જોઈએ તો નો ડાઉટ એક સપનું આપણું મોટું હોવું જોઈએ, પણ વાસ્તવિકતાઓને પણ સ્વીકારીને ચાલવું જોઈએ. તો આ ફિલ્ડમાં જે દીકરીઓ આવવા માગે છે એને કઈ તૈયારી રાખવાની છે, નિષ્ફળતાની કેવા પ્રકારની તૈયારી રાખવાની છે?
એ જ કે ડિમોટિવેટ ના થાઓ, તો ગીવ અપ ના કરો અને બધાનું સાંભળીને પોતાને ડાઉન ના કરો, તમારા પોતાના સ્ટ્રેન્થ્સ ઉપર વર્ક કરો એટલે એ તમને આગળ લઈ જ જશે. અને હાર્ડવર્ક કરો, ભલે એકવાર બે વાર ફેલ થશો, પણ જેમ જેમ આગળ જશો, એક્સપિરિયન્સ વધશે એમ તમે રમી જ શકશો આરામથી.
તમે ટિપ્સ આપવા માટે અથવા તો તમે સલાહ આપવા માટે લાયક છો ને એ સાબિત કરવા એક સવાલ કરું છું કે મેં તમને કેમ પૂછ્યું, એટલે તમે અત્યાર સુધીમાં કેટલું રમ્યા?
હું 2015થી અત્યાર સુધી હું અંડર 19, 23 અને ઝોન કેમ્પ કર્યો છે મેં.
ફ્યુચરમાં હવે તમે ક્યાં, એટલે તમારે જે રમવાનું થશે એ ક્યાં રમવાનું થશે?
હવે સિનિયર્સ, એટલે બોયઝને જે રણજી ટ્રોફી હોય, ગર્લ્સને સિનિયર્સ હોય.
ઓકે, ફ્યુચરમાં તમે ઇન્ડિયન વુમન ક્રિકેટ ટીમમાં રમો ત્યારે એક જુદો ઇન્ટરવ્યૂ કરીશ, પણ સાક્ષી સિનિયર છે એટલા માટે આ સવાલો કરે કે જે તમને કામ આવશે.
પાક્કું, શ્યોર.
ઋતુ સાવલી, આવો. ઋતુ હવે બદલાઈ રહી છે. પહેલાં વિરાટ કોહલીની બધાએ બહુ વાતો કરી, ધોનીની બધા બહુ ચર્ચા કરી, સચિનની વધારે થઈ, ગાવસ્કરની તો ભૂતકાળમાં થઈ. હવે તમારી ઋતુ બદલી ગઈ છે, માહોલ બદલાયો છે. તમે ક્યારથી cricket શરૂ કર્યું?
મેં cricket 3 વર્ષથી સ્ટાર્ટ કર્યું છે. મેં cricket માં અત્યારે લાસ્ટ 19 યર્સ હતું મારું, તો એમાં મેં જીવન કપ રમેલો છે. હવે આવશે જે ફ્યુચરમાં એ વન ડે રમવા જઈશ અને મેં ઝોનના કેમ્પ કરેલા છે, નેશનલ રમેલી છું.
નાના ટાઉનમાંથી આવો છો?
હા, અમરેલી સિટીમાંથી જ તે.
ઓકે, તો નાનું જે ટાઉન છે સેમી અને ખાસ તો જે ગ્રામ્ય વિસ્તારમાંથી શક્ય છે ક્રિકેટર બનવું?
હા, તમારામાં જો ડિસિપ્લિન હોય, તમારામાં જો એમાં રમવાની આવડત હોય તો તમે ગમે તે કરી શકો.
ગાંધીનગર મુકામે આજે અડાલજના સ્થળે અંડર 17 cricket સિલેક્શન થઈ રહ્યું છે. એમાં હું મારી ડોટરને લઈને આવી છું અહીંયા. હા, આપણે જોઈએ છીએ કે cricket ટીમની અંદર અત્યારે હરિયાણા, પંજાબની છોકરીઓ બહુ ખૂબ જ આગળ વધી રહી છે અને આપણે પણ એટલા મહેનત અને પ્રયત્ન કરવા જોઈએ કે આપણી દીકરીઓ, ગુજરાતની જે દીકરીઓ છે એ પણ cricket માં ખૂબ જ આગળ વધે. આપણે જોઈએ છીએ કે અહીંયાનું વાતાવરણ ખૂબ જ સરસ છે, જે છોકરીઓ માટે, બહેનો માટે ખૂબ જ અનુકૂળ છે. એકદમ સરસ મજાની સુવિધાઓ સરકારે અહીંયા ઉપલબ્ધ આપેલી છે. તો એના માટે થઈને આપણે વાલીઓએ પણ છોકરીઓને વધારે સપોર્ટ કરવો પડશે. જો આપણે એને સપોર્ટ કરીશું તો ચોક્કસ ને ચોક્કસ જે ગુજરાતની છોકરીઓ છે એ પણ આપણી ઇન્ડિયાની cricket ટીમમાં ચોક્કસ આગળ વધશે. તો એક વાલી તરીકે હું એમ કહું છું, હું મારું નાનું બાળક લઈને અહીંયા આવેલી છું, તો આપણે એને દીકરીઓને ખૂબ જ સપોર્ટ કરવો જોઈએ. દીકરીઓ આગળ વધશે તો આપણું દેશનું નામ પણ ખૂબ જ રોશન થશે.